જય શ્રી કૃષ્ણ મિત્રો, ત્રેવીસમી મેના રોજ અપરા એકાદશીના દિવસે ચૂપચાપ ગાયને ખવડાવો. એક નાની વસ્તુ તમને એક મહિનામાં કરોડપતિ બનાવી દેશે. નમસ્કાર મિત્રો, જ્ઞાન દીવો ચેનલમાં આપનું સ્વાગત છે. આજે અમે તમને એક એવી અમૂલ્ય માહિતી આપવા જઈ રહ્યા છીએ જેને જાણવાથી તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવી શકે છે. જો તમે અપરા એકાદશીના દિવસે કોઈ ખાસ વસ્તુ ગાયને ખવડાવો તો તમારી અનેક જન્મોની દરિદ્રતા દૂર થઈ શકે છે. આ ઉપાયથી ભગવાન શ્રી હરિવિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા તમારા પર બની રહે છે અને તમારું જીવન સુખી બને છે. જો તમે આ ઉપાય પૂરી શ્રદ્ધાથી અજમાવશો અને કોઈ ફરક ન દેખાય તો કૃપા કરીને મને જણાવો. હું વચન આપું છું, ફક્ત જે કહેવામાં આવે છે તે પૂર્ણ વિશ્વાસ અને ઈરાદા સાથે કરો. અપરા એકાદશીના દિવસે ચૂપચાપ ગાયને કોઈ ખાસ વસ્તુ ખવડાવવાથી જીવનમાં એવો બદલાવ આવે છે કે વ્યક્તિ માત્ર કરોડપતિ જ નહીં, અબજોપતિ પણ બની શકે છે. દરેક પ્રકારના અવરોધ અને સંકટોનો અંત આવી શકે છે. પિતૃદોષ, ગરીબી અને જીવનની પરેશાનીઓ દૂર થઈ શકે છે. આખા વર્ષ દરમિયાન ઘરમાં ધન અને અન્નની કમી નથી રહેતી. બેંક બેલેન્સ વધે છે, આવકના સ્ત્રોત મજબૂત બને છે અને ઘરમાં સમૃદ્ધિ આવે છે. ખર્ચ ઘટે છે અને બચત વધે છે. જો આ નાનકડું કાર્ય પૂર્ણ થઈ જશે તો જીવનમાંથી ગરીબી તરત જ દૂર થઈ જશે. યોગ દ્વારા વ્યક્તિ રાજા બની શકે છે અને માતા ગાયને તેત્રીસ કરોડ દેવતાઓનો વાસ માનવામાં આવે છે. તેમની કૃપાથી ક્યારેય કોઈ વસ્તુની કમી નથી. તેમના આશીર્વાદથી ઘરમાં દરેક સમયે સમૃદ્ધિ રહે છે. અપરા એકાદશીના દિવસે આ નાનકડો ઉપાય વ્યક્તિના જીવનમાં મોટો બદલાવ લાવી શકે છે. તો મિત્રો, હવે વાત કરીએ તે ખાસ વસ્તુઓ વિશે જે માતા ગાય સાથે સંબંધિત છે અને અપરા એકાદશી પર કરવામાં આવે છે. તે પહેલાં ચાલો જાણીએ કે આ વખતે અપરા એકાદશી ક્યારે છે. આ વર્ષે આ પવિત્ર દિવસ ત્રેવીસ મે બે હજાર પચીસના રોજ છે. આ દિવસે સવારે પવિત્ર નદીમાં અથવા ઘરમાં સ્નાન કરો અને પછી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરો. માતા ગાયની સેવા કરો અને તેને કંઈક ખવડાવો. તેનાથી અનેક જન્મોના દરિદ્રતાનો નાશ થાય છે. તે આ દિવસ ખૂબ જ શુભ માનવામાં આવે છે અને દરેક ધાર્મિક વ્યક્તિ આ દિવસની રાહ જુએ છે. હિન્દુ ધર્મમાં Apara Ekadashi ખૂબ જ આદર અને આસ્થા સાથે ઉજવવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુ, તુલસી માતા અને તમામ દેવી દેવતાઓની પૂજા કરવામાં આવે છે અને તેમને અર્પણ કરવામાં આવે છે. ખાસ કરીને ગાય માતાની પૂજા કરવામાં આવે છે. પરંતુ આ સમગ્ર દિવસમાં અપરા એકાદશી સૌથી મહત્વપૂર્ણ માનવામાં આવે છે. વેદ અને પુરાણોમાં લખ્યું છે કે આ દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે અને ભક્તો પર વિશેષ કૃપા વરસાવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે સૂર્યનો પ્રકાશ અન્ય દિવસો કરતાં વધુ તેજસ્વી અને વધુ શુભ હોય છે. અપરા એકાદશીના દિવસે સૂર્ય ભગવાનને અર્પણ કરવામાં આવે છે. અપરા એકાદશી પર મહિલાઓ વ્રત રાખે છે. મિત્રો, જો તમે નથી જાણતા તો તમારી જાણકારી માટે તમને જણાવી દઈએ કે જો કોઈ વ્યક્તિની કુંડળીમાં ચંદ્રની સ્થિતિ શુભ હોય તો તેનું ભાગ્ય હંમેશા તેની સાથે રહે છે. આવા વ્યક્તિને તે જે પણ કાર્ય શરૂ કરે છે તેમાં ચોક્કસપણે સફળતા મળે છે. તેથી આપણા હિન્દુ ધર્મમાં અપરા એકાદશીનું વિશેષ મહત્વ માનવામાં આવે છે. આ દિવસે બાવન પ્રકારના શુભ યોગ બની રહ્યા છે અને ઘણા વર્ષો પછી સૂર્યપ્રકાશ એટલો પ્રબળ થવા જઈ રહ્યો છે જેટલો છેલ્લા એકસો ત્રીસ વર્ષમાં ક્યારેય જોવા મળ્યો નથી. આ વખતે લક્ષ્મી યોગ, ગ્રહ યોગ, નક્ષત્ર યોગ અને અમૃત સિદ્ધિ યોગ જેવા શુભ સંયોગ બની રહ્યા છે. ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની કૃપા મેળવવા માટે અપરા એકાદશીના દિવસે આખો દિવસ ઉપવાસ કરવો જોઈએ. અપરા એકાદશીના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં જાગવું જોઈએ, પવિત્ર નદીમાં સ્નાન કરવું જોઈએ અને આખો દિવસ ઉપવાસ કરવો જોઈએ. આ દિવસે સવારના સમયનું વિશેષ મહત્વ હોય છે. જો જ્યોતિષ અને તંત્રશાસ્ત્ર અનુસાર આ દિવસે તમે ગાય માતા સાથે સંબંધિત કોઈ વિશેષ ઉપાય કરો તો તમારી અનેક જન્મોની દરિદ્રતા દૂર થઈ શકે છે. વાસ્તવમાં જો Apara Ekadashi પર આ ઉપાય યોગ્ય રીતે કરવામાં આવે તો વ્યક્તિને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના અપાર આશીર્વાદ મળે છે અને જીવનમાં સંપત્તિ આવે છે. આ દિવસે બધા ભક્તો માતા ગાયની સાથે ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની પૂજા કરે છે અને તેમને કંઈક ખવડાવો. હવે તમે વિચારતા હશો કે આપણને એવી કઈ ખાસ વસ્તુ ખવડાવવી જોઈએ જેનાથી આપણે ભગવાનના આશીર્વાદ મેળવી શકીએ. તમે જોયું જ હશે કે દિવાળી, ધનતેરસ કે એકાદશીની પૂજા દરમિયાન ઘરમાં ગાય માતાને પ્રસાદ ચડાવવામાં આવે છે અને બે પૂરીઓ ચોક્કસ ખવડાવવામાં આવે છે. આ ઉપાય તમારે અપરા એકાદશીના દિવસે જ કરવાનો છે. સૂર્યદેવને જળ ચડાવવાનું હોય છે અને વિધિ પ્રમાણે પૂજા કરવાની હોય છે. આ વખતની Apara Ekadashi એટલા માટે પણ ખાસ છે કારણ કે આ વિડીયોમાં અમે તમને ગાય માતા સાથે સંબંધિત એક ઉપાય વિશે જણાવીશું, જેને કરવાથી જીવનના દુઃખ, પીડા, સમસ્યાઓ અને નિષ્ફળતાઓ દૂર થઈ શકે છે. જો તમે આમ કહેશો તો તમારા જીવનમાં અપાર ધન, સુખ અને સમૃદ્ધિ આવશે. પૈસા સંબંધિત સમસ્યાઓનો અંત આવશે અને વ્યક્તિ પોતાના જીવનમાં સમૃદ્ધિ તરફ આગળ વધશે. અન્ય પૈસા અને કપડાની કમી ક્યારેય નહીં થાય અને ઘર હંમેશા ભરેલું રહેશે. આ સાથે આ દિવસે ભગવાન વિષ્ણુ, હનુમાનજી, મંગલદેવ અને શનિદેવની પૂજા પણ કરવી જોઈએ. આમ કરવાથી મંગળ દોષ દૂર થાય છે અને વ્યક્તિના જીવનમાં ધન, સુખ અને સફળતા આવે છે. વ્યક્તિની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. મિત્રો, અમે તમને જણાવવા માંગીએ છીએ કે જો અમે ઈચ્છતા તો પૈસા માટે પણ આવી ઉપયોગી અને ફાયદાકારક માહિતી આપી શક્યા હો, પરંતુ અમારી ચેનલ જ્ઞાનવર્ધક ટેલ્સ માત્ર લોકહિત અને સેવા માટે કામ કરે છે. તેથી અમે જે પણ માહિતી પ્રદાન કરીએ છીએ તે સંપૂર્ણપણે મફત છે. તમારા તરફથી એક જ વિનંતી છે કે આ વિડીયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં તમારી રાશિ કે નામ લખો, જેથી અમે તમને તમારી રાશિ પ્રમાણે કેટલાક ખાસ અને સરળ ઉપાય જણાવી શકીએ.
જે તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવી શકે. ઓમેન તેમાં જય ગૌ માતા પણ લખો. હવે હું તમને એક મહત્વપૂર્ણ ઉપાય જણાવું છું જે તમારે કરવું જ જોઈએ. ગાયને લગતા ઉપાય જણાવતા પહેલા જાણી લો એક નાનો પણ અસરકારક ઉપાય જે સાંજના સમયે કરવામાં આવે છે. તમારે પીપળના ઝાડ નીચે લોટમાંથી ચાર બાજુનો દીવો બનાવવાનો છે. તેમાં સરસમનું તેલ નાખો અને લાલ દોરાની ચાર વાટ લગાવી ને દીવો પ્રગટાવો. દીપમાં બે આખા ફૂલવાળા લવિંગ પણ મૂકો. દીવો પ્રગટાવો. તમારા હૃદયમાંથી તમારી ઈચ્છા પૂછો અને તેને ત્યાં છોડી દો. આ તમારા જીવનમાં અદ્ભુત પરિવર્તન લાવશે. જો તમે હજુ સુધી જ્ઞાનવર્ધક ટેલ્સ ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું તો આમ કરો, જેથી તમને આવી વધુ માહિતી મળતી રહે. હવે વાત કરીએ માતા ગાય સાથે સંબંધિત કેવા ઉપાયો વિશે જે ખૂબ જ ચમત્કારી માનવામાં આવે છે. અપરા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની પૂજા વિધિપૂર્વક કરવી જોઈએ અને તેની સાથે માતા ગાયની પણ પૂજા કરવી જોઈએ. તે દિવસે પૂજા માટે જે પણ ભોગ તૈયાર કરવામાં આવે છે તે માતા ગાયને બે પૂરીઓ ખવડાવો. પૂરીની સાથે થોડી મીઠી હલવો કે શાક પણ રાખો અને સૂકી પૂરી ન આપવાનું ધ્યાન રાખો. દરેક શુભ કાર્યમાં માતા ગાય સાથે સંબંધિત વસ્તુ જેમ કે ગાયનું છાણ, ગૌમૂત્ર, દૂધ અથવા તેનાથી બનેલું ઘી ચોક્કસથી સામેલ કરો. આમ કરવાથી તમને પુણ્ય મળે છે અને ઘરના તમામ વાસ્તુદોષ ધીરે ધીરે દૂર થઈ જાય છે. સનાતન પરંપરામાં ગાયનું વિશેષ સ્થાન છે અને જે ઘરોમાં ગાય હોય છે ત્યાં અનેક પાપો આપોઆપ શાંત થઈ જાય છે. મહિનામાં એકવાર આખા પરિવાર સાથે ગૌશાળામાં જવું અને ગાયોને લીલો ચારો ખવડાવો એ પણ ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. આવું કરવાથી પાપ દૂર થાય છે, ઘરમાં સુખ શાંતિ બની રહે છે અને સકારાત્મક ઉર્જાનો વાસ રહે છે. મિત્રો, તમારી મનપસંદ ચેનલ ક્યારેય કોઈને ખોટી માહિતી આપતી નથી અને તમને આ ઉપાયથી સંબંધિત સમસ્યાઓનું સમાધાન પણ મળે છે. મિત્રો, ઉનાળામાં ગાયને પાણી આપવું અને શિયાળામાં તેને ગોળ ખવડાવવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. ખાસ કરીને અપરા એકાદશીના દિવસે માતા ગાયને ગોળ ખવડાવવાનું ખૂબ જ મહત્વ છે. ઉનાળામાં ગાયનું છાણ ખવડાવવું પણ ફાયદાકારક છે. ઘણી વખત ગાય સાથે સંબંધિત શુભ અને અશુભ સંકેતો પણ જોવા મળે છે. ઉદાહરણ તરીકે, જો ગાય દૂધ કરતી વખતે ઠોકર ખાય અને દૂધ છૂટી જાય તો આ સારો સંકેત માનવામાં આવતો નથી. પરંતુ જો કોઈ વ્યક્તિ યાત્રા પર જઈ રહ્યો હોય અને રસ્તામાં તેને એક ગાય તેના વાછરડાને ખવડાવતા દેખાય તો તે સૂચવે છે કે યાત્રા સફળ થશે અને કાર્યમાં સફળતા ચોક્કસ મળશે. જો તમે યાત્રા પર જતા સમયે ગાયનો અવાજ સાંભળો અથવા રાત્રે ગાયની ગર્જના સાંભળો તો આ પણ શુભ સંકેત માનવામાં આવે છે. મિત્રો, ધ્યાન રાખો કે ગાય સાથે ક્યારેય ગેરવર્તન ન કરો, કારણ કે તે આપણી સંસ્કૃતિનો એક મહત્વપૂર્ણ ભાગ છે.
આજકાલ જ્યારે ગાયને રાષ્ટ્રીય પ્રાણી બનાવીને તેને મૂળભૂત અધિકારો આપવાની વાતો થઈ રહી છે, ત્યારે આ પ્રશ્ન પણ મહત્વનો બની જાય છે કે ગાય દૂધ આપવાનું બંધ કરી દે પછી લોકો તેને કેમ છોડી દે છે? જ્યારે તે શેરીઓમાં અને ગલીઓમાં ભટકતી હોય છે ત્યારે કોઈ તેને લાકડીથી મારે છે, કોઈ પાણી ફેંકે છે અને ક્યારે તેઓ ઘાયલ થાય છે અથવા બીમાર પડે છે અને મૃત્યુ પામે છે. તેથી આપણે જાણવું જોઈએ કે ગાય વિશે શાસ્ત્રોમાં શું કહેવામાં આવ્યું છે અને આપણે તેમની સાથે કેવી રીતે વ્યવહાર કરવો જોઈએ. ગાયને ક્યારેય મારવી કે મારવી ન જોઈએ, કારણ કે શાસ્ત્રોમાં તેને માતાનો દરજ્જો આપવામાં આવ્યો છે અને જે કોઈ ગાયને નુકસાન પહોંચાડે છે તે તેની પોતાની માતાને પીડા આપનાર માનવામાં આવે છે અને તેને લાંબા સમય સુધી નરકમાં ભોગવવું પડે છે. એવું કહેવાય છે કે એકવાર ગૌતમ મુનિ એ આકસ્મિક રીતે એક ગાયને લાકડી વડે માર્યો, તેના પરિણામે તેનું મૃત્યુ થયું અને આ પાપમાંથી મુક્તિ મેળવવા માટે તેમણે વર્ષો સુધી કઠોર તપસ્યા કરી. તેવી જ રીતે અપરા એકાદશીના દિવસે ભગવાન શ્રી કૃષ્ણએ બળદના રૂપમાં આવેલા એક વૃદ્ધનો વધ કર્યો હતો અને તે પાપમાંથી મુક્તિ મેળવવા માટે તમામ તીર્થસ્થાનોને એક જ તળાવમાં બોલાવીને તેમાં સ્નાન કરવું પડ્યું હતું. આ પછી જ તે પાપમાંથી મુક્ત થયો. મિત્રો, જેઓ અચાનક પાણી પી રહેલી ગાયને ભગાડી જાય છે તે મોટા પાપી માનવામાં આવે છે, પરંતુ આવા લોકો પણ જો પશ્ચાતાપ કરે તો તેમના સત્કર્મોના ફળ સ્વરૂપે આગામી જીવનમાં સુખ, સમૃદ્ધિ અને સંપત્તિ પ્રાપ્ત કરે છે. આ ઉપરાંત આરામ કરતી ગાયને ખલે પહોંચાડીને જગાડવી પણ અયોગ્ય છે, કારણ કે શાસ્ત્રો અનુસાર આ કરવાથી વ્યક્તિને પાછલા જન્મમાં અજાણતા કરવામાં આવેલા પાપોમાંથી મુક્તિ મળે છે અને આવી વ્યક્તિ ગોલોકને પામી શકે છે. આ સિવાય જે વ્યક્તિ ગાયને જગાડીને લાકડી વડે મારવાથી અથવા તેના પર પાણી નાખીને જગાડે છે તે પાપનો ભાગ બની જાય છે અને તેને આગલા જન્મમાં અનેક કષ્ટોનો સામનો કરવો પડે છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જે લોકો ગાયોની સેવા કરે છે, તેમને ચારો આપે છે અને તેમની સારી સંભાળ રાખે છે, તેમની બધી મનોકામનાઓ ધીરે ધીરે પૂરી થાય છે. વાછરડાએ તેનો હિસ્સો પીધા પછી જ ગાયનું દૂધ લેવું જોઈએ, પરંતુ કેટલાક લોકો વાછરડા માટે બચેલું દૂધ પણ કાઢી લે છે, જેને શાસ્ત્રોમાં મોટું પાપ કહેવામાં આવ્યું છે અને જે લોકો આવું કરે છે તેમને ખરાબ પરિણામ ભોગવવા પડે છે. વળી ગાય કે બળદની પીઠ પર બેસવું એ પણ એક મોટું પાપ માનવામાં આવે છે, કારણ કે તે મહાપાપ સમાન છે અને આવા વ્યક્તિને નરકની યાતનાઓ ભોગવવી પડે છે. ગાય અને બળદ, ખાસ કરીને નંદીને ભગવાન શિવના વાહન માનવામાં આવે છે અને નંદીએ સ્વેચ્છાએ શિવનું વાહન બનવાની ઈચ્છા વ્યક્ત કરી હતી, એટલા માટે તેમની સાથે હંમેશા આદરપૂર્વક વર્તવું જોઈએ. શાસ્ત્રોમાં ગાયનું દાન કરવું પણ પુણ્યનું કાર્ય માનવામાં આવ્યું છે, પરંતુ બીમાર કે વૃદ્ધ ગાયનું દાન ક્યારેય ન કરવું જોઈએ. કઠોપનિષદમાં વર્ણવેલ નચિકેતાની કથા તેનું ઉદાહરણ છે, જેમાં નચિકેતાએ તેના પિતાને વૃદ્ધ ગાયનું દાન કરવા સામે વિરોધ કર્યો હતો. જો કોઈ વ્યક્તિ દૂધી ગાય અને તેના વાછરડાનું દાન કરે તો તેને મહાન પુણ્ય મળે છે અને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જો સૂર્ય, ચંદ્ર, મંગળ કે શુક્ર રાહુ સાથે સંયોગમાં હોય તો પિતૃદોષ બને છે. સૂર્ય પિતા સાથે જોડાયેલો છે અને મંગળ રક્ત સાથે જોડાયેલો છે. જો રાહુ કેતુ અથવા શનિ પાસા સૂર્ય અને મંગળ રાહુ અને કેતુ સાથે જોડાયેલા હોય તો આ દોષ જીવનમાં સંઘર્ષનું કારણ બને છે. આ દોષથી છુટકારો મેળવવા માટે અપરા એકાદશીના દિવસે અથવા નિયમિત રીતે ગાયને રોટલી, ગોળ અને લીલો ચારો ખવડાવવો જોઈએ. ગાય અથવા તેનાથી સંબંધિત વસ્તુઓ જેમ કે ગાયનું છાણ, ગૌમૂત્ર, દૂધ અથવા ઘીનો શુભ કાર્યોમાં ઉપયોગ કરવો જોઈએ, જેના દ્વારા વ્યક્તિ પુણ્યની પ્રાપ્તિ કરે છે. સનાતન પરંપરા અનુસાર જે ઘરમાં ગાય હોય તે ઘરના તમામ વાસ્તુ દોષ આપોઆપ દૂર થઈ જાય છે. ગાયની પીઠ પરનો ખૂંદ ગુરુ ગ્રહ સાથે સંકળાયેલો છે. જો કુંડળીમાં ગુરુ મકર રાશિમાં નીચની સ્થિતિમાં હોય અથવા અશુભ સ્થિતિમાં હોય અને યાત્રા પર જતા સમયે તમને સામેથી ગાય આવતી દેખાય તો તેને તમારી જમણી બાજુથી પસાર થવા દો. તેનાથી તમારી યાત્રા સફળ થાય છે અને એક શુભ સંકેત પણ માનવામાં આવે છે. જો તમે કોઈ યાત્રા પર જઈ રહ્યા હોવ અને તમને રસ્તામાં કોઈ ગાય દેખાય કે તે તેના વાછરડાને ખવડાવતી દેખાય તો તે એ વાતનો સંકેત છે કે તમારી યાત્રા સફળ થઈ રહી છે અને જે ઘરમાં ગાય રહે છે ત્યાં વાસ્તુ સંબંધિત સમસ્યાઓ આપમેળે દૂર થઈ જશે. જો તમે દરરોજ રોટલી બનાવો છો તો તાજી રોટલી બનાવવાનો પ્રયત્ન કરો અને તેને તરત જ ગાયને ખવડાવો. જો રોટલીને અલગ રાખીને બીજા દિવસે આપવામાં આવે તો તેને વાસી માનવામાં આવે છે અને શાસ્ત્રો અનુસાર આવી રોટલી આપવાથી ઘરમાં નકારાત્મક ઉર્જા આવે છે, જેના કારણે તમારા કામમાં અવરોધ આવે છે. તેથી દરરોજ તાજી રોટલી બનાવીને ગાયને આપો. તેમજ ગાયને ક્યારેય સડેલી વસ્તુઓ ન ખવડાવો. ઘણીવાર લોકો ગાયને સડેલા ફળ કે શાકભાજી આપે છે, જે ખોટું છે. આવું કરવાથી સારું પરિણામ મળતું નથી. જો તમે ઈચ્છો તો લોટના અગિયાર નાના ગોળા બનાવી તેના પર હળદર લગાવો, તેને મિક્સ કરો અને ગાયને ખવડાવો. ગાયના પગને પણ સ્પર્શ કરો. આમ કરવાથી જીવનની સમસ્યાઓ દૂર થવા લાગે છે અને સુખ આવે છે. જો ગાયની સાત વાર પ્રદક્ષિણા કરવામાં આવે તો પણ શુભ ફળ મળે છે. જ્યારે પણ તમે રોટલી આપો ત્યારે તેમાંથી હળદર કે ખાંડ નાખો. સૂકી રોટલી બિલકુલ ખવડાવશો નહીં. તેનાથી ગાયના આશીર્વાદ જળવાઈ રહે છે અને જીવનમાં સારા પરિણામ આવે છે. હા મિત્રો, આ કેટલીક મહત્વપૂર્ણ બાબતો છે જે તમારે ધ્યાનમાં રાખવી જોઈએ. અથવા મિત્રો, વિડીયો લાઈક કરો, વિડીયો લાઈક કરો, તમારા મિત્રોમાં વધુમાં વધુ શેર કરો. જો ટીવી ચેનલ પર નવો યોગ નવો છે તો તે તમને ખૂબ જ માહિતીપ્રદ માહિતી પ્રદાન કરે છે. તેથી એ પણ ખાસ ફરજ છે કે તમારે નવી યોગ ટીવી ચેનલને સબસ્ક્રાઇબ કરવી જોઈએ અને કોમેન્ટ બોક્સમાં લખવું જોઈએ જય શ્રી વિષ્ણુ.
ભગવાનની જય, માતા લક્ષ્મી, ગૌ માતા લખો. જો તમને માહિતી ગમતી હોય તો વિડીયોને લાઇક કરો અને જો તેઓ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને તમને કોઈ પણ વધુ માહિતીપ્રદ વિડીયો સીધા જ સૂચનાઓ દ્વારા મળી શકે. વિડીયોના અંત માટે આપ સૌનો આભાર. હવે પછીના વિડીયોમાં મળીશું. આભાર.